નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર હાલ મિત્રો વાતાવરણની અંદર પલટો આવી ચૂક્યો છે, જેને લઈને વાતાવરણ ધુમ્મસમય બન્યું છે, પ્રદૂષણવાળું બન્યું છે. અમદાવાદ, સુરત જેવા સિટીની અંદર મિત્રો વાતાવરણ છે ખૂબ જ ખરાબ બની ગયું છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતા ગરમાળો ફરી એક વખત ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. વાવાઝોડું છે એ ખૂબ જ ડેન્જર બનવાનું છે, જેને લઈને મિત્રો તેનું નામ પણ મિત્રો આપી દેવામાં આવ્યું છે. વાવાઝોડાને લઈને ખાસ કરીને ગુજરાત ઉપર પણ ખતરો મંડરાઈ રહ્યો છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે કે આ વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે, પરંતુ કેવો વરસાદ આવશે, કેવી શક્યતા છે તે મિત્રો ખાસ કરીને 2થી 3 દિવસની અંદર જ ખબર પડશે. વાવાઝોડું મિત્રો ગાંડું હોય છે, કઈ દિશા તરફ જાય, કઈ બાજુ જાય તે કેવું અશક્યતા છે. હાલ મિત્રો બંગાળની ખાડીમાં કેરળના દરિયાકાંઠે અને ખાસ કરીને શ્રીલંકા દેશ ઉપર આ વાવાઝોડું બની ચૂક્યું છે અને જેને લઈને તેનો ધીમે ધીમે પ્રવાહ છે આગળ વધશે, એટલે તેની દિશા જ નક્કી થશે. હાલ તો આ વાવાઝોડું છે ગુજરાત ઉપર આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ તેનો ભેજ ગુજરાત ઉપર આવશે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને વાતાવરણમાં પલટાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે આ મિત્રો વાવાઝોડા વિશે વાત કરવાના છે કે આ વાવાઝોડાની ખતરો ગુજરાત ઉપર કેટલો છે, સાથે સાથે એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે. તો શિયાળાને લઈને પણ મિત્રો વાત કરશું, ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવી તેને લઈને પણ વાત કરશું. સાથે સાથે જે 44,000 રૂપિયા આપવાના છે ખેડૂતોનો, જે દિવાળી પછી જોરદાર વરસાદ પડ્યો હતો, આ વરસાદને બાદ કરતા મિત્રો જે ફોર્મ ભરાઈ ગયા છે, તો હવે મિત્રો ખાસ કરીને એના પૈસા ક્યારે જમા થશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજે છે 27 તારીખ અને 27 તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો, ખાસ કરીને વાવાઝોડું શ્રીલંકા દેશની ઉપર બની ચૂક્યું છે અને આ વાવાઝોડા છે ખૂબ જ એની ઝડપ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને ચેન્નઈની આસપાસ આ વાવાઝોડું ટકરાવવાનું છે અને જેને લઈને શ્રીલંકાની અંદર તો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. પવનની ઝડપ જ્યારે વાત કરીએ કે ચેન્નઈ ઉપર જ્યારે આ ત્રાટકશે ત્યારે વાવાઝોડાની ઝડપ છે એ 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. અહીં તમે કમ્પ્લેટ જોઈ શકો છો, ખાસ કરીને 87થી લઈને 85 કિલોમીટર, અહીંયા તમે જોઈ શકો 100 કિલોમીટર. તો ખાસ કરીને આ તારાજી પણ આપવામાં આવી ગઈ છે. ખાસ કરીને જ્યારે વાવાઝોડું છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં વધુ ઝડપ પકડે છે ત્યારે વાવાઝોડાને નામ આપવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે આની ઝડપ તો 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ છે. તો આ વાવાઝોડા છે ચોક્કસથી બનશે જ. હવે આ વાવાઝોડાની અસરને કારણે ગુજરાતમાં કેવી અસર થશે તેને લઈને જોઈએ તો ખાસ કરીને જોવા જઈએ તો અત્યારથી જ ગુજરાતની અંદર વાતાવરણ છે ધુમ્મસમય બન્યું છે અને તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન નથી, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો જોધપુરને તેની આસપાસના વિસ્તારોની અંદર ભેજ આવી ગયો છે, તો ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખથી જોરદાર વાદળો આવશે. 30 તારીખે પણ વાદળો જોવા મળશે. પહેલી તારીખે પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે વાવાઝોડું છે એ આગળ વધી અને વિખાઈ જશે. તો ખાસ કરીને વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી શક્યતા નથી, પરંતુ કેટલોક ભેજ છે એ ગુજરાત ઉપર આવી શકે છે. 6 તારીખથી એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે આ બાજુથી તમે જોઈ શકો પાકિસ્તાન અફઘાનિસ્તાન તરફથી આવતા હોય છે અને તમે જોઈ શકો ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો પલટો વાદળો જોવા મળી રહ્યા છે. એટલે કે આ બંને ભેજ મિત્રો ભેગો થવાને કારણે ગુજરાતના વાતાવરણમાં આગામી સમયની અંદર પલટો આવશે. જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ ગુજરાતમાં રહેશે અને તેની હિસાબે જોવા જઈએ તો હજુ પણ બંગાળની ખાડીની અંદર અસર છે ચાલુ રહેશે, એટલે કે ગરમી ચાલુ રહેશે, ભારે ઠંડી પડે તેવી શક્યતા હાલ કોઈ નથી. હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને જે હપ્તો છે એ મિત્રો ક્યારે આવશે, તો આપણા ફોર્મ ભરાવાના શરૂ છે એ થયા હતા ત્યારે જણાવવામાં આવ્યું હતું કે 15 દિવસ સુધી આ ફોર્મ ભરવાની પ્રોસેસ ચાલશે અને તમે જોઈ શકો લગભગ 26 તારીખની આસપાસ, એટલે કે ગઈકાલે જ મિત્રો એની જે તારીખ હતી પૂરી થઈ રહી છે. તો એની અંદર લંબાવી હોય કે ખબર નહીં, પરંતુ ખાસ કરીને જેની તારીખ હતી 15 દિવસની તે મિત્રો પૂરી થઈ રહી છે. હવેનો તબક્કો આવશે વેરીફાય. 26 તારીખે મિત્રો જેટલા ફોર્મ ભરાણા એ બધા છે એ મિત્રો વેરીફાય થશે અને વેરીફાય થઈ ગયા પછી મિત્રો ખાસ કરીને તેમાંથી અરજી, તો વેરીફાય થતાં કેટલા દિવસ લાગે, તો 26થી લઈને લગભગ 1થી 2 તારીખ સુધી મિત્રો વેરીફાય થતાં વાર લાગે. વેરીફાય થઈ ગયા પછી જેટલું ઓકે છે તેના ખાતામાં ડાયરેક્ટ મિત્રો ગાંધીનગરથી જે એન્ટ્રી થયેલી છે, એટલે કે તમે ઓનલાઈન એન્ટ્રી કરે તો તમારો બધો ડેટા ત્યાં હશે. તો આ બધો ડેટામાં તમે જે જે બેંક એકાઉન્ટ આપેલા છે અને જેટલી તમારી જમીન થતી હોય તે પ્રમાણે મિત્રો કેલ્ક્યુલેશન થાય અને ડાયરેક્ટ તમારા ખાતાની અંદર પૈસા છે એ આવશે. એટલે કે જેટલું તમે આપ્યું તમારા ખાતાની અંદર જેટલું મેપિંગ છે કે જેટલી જમીન છે એ જમીનને ગણતરી થઈ અને 2 હેક્ટર હોય તો વધુમાં વધુ 44,000 રૂપિયા ડાયરેક્ટ તમારા ખાતાની અંદર આવશે. તો ક્યારે આવશે મિત્રો તેની વાત કરીએ તો ખાસ કરીને લગભગ 5 ડિસેમ્બરથી મિત્રો આ પ્રક્રિયા થઈ શકે છે. એટલે કે 5 ડિસેમ્બરથી ખેડૂતોના ખાતામાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે. આ સિવાય 2000નો જે હપ્તો છે એ પણ મિત્રો ખાસ કરીને દરેક ખેડૂતોના ખાતામાં છે એ આવી ગયો છે, તો એ પણ ચેક કરી લેવો. અને 5 તારીખ પછી આ હપ્તો પણ મિત્રો આવવાનો શરૂ થઈ જશે. જેવો આવશે તેવો અમે યુટ્યુબ ઉપર છે ખાસ કરીને તમને જાણકારી આપી દઈશું. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.